આજ પણ સાંજનું વાતાવરણ છે એટલે આજે મોરલા બહુ ટહુકા કરી રહ્યા છે. આજે જો આ હળવદનો નજારો છે, સાંજનો સમય છે અને મોરલા ટહુકા કરી રહ્યા છે. જો કેટલા બધા, જો કેટલો અવાજ, એકદમ સૌંદર્ય વાતાવરણ છે. આ છે શ્રી સ્વામિનારાયણ મંદિર, જૂનું ટાવરવાળું પ્રસાદી મંદિર, ત્યાંનું ટેરેસ છે અને મોરલા ટહુકા કરી રહ્યા છે ઘણા બધા. જો આ મોરલા ઢેલ છે, એકદમ સાયંકાળનું વાતાવરણ છે, આરતીના અવાજ આવી રહ્યા છે. અને આ છે જૈન દેરાસર અને આ બાજુ લક્ષ્મીનારાયણ મંદિર છે અને મોરલા ટહુકા કરી રહ્યા છે. રાજમહેલ તથા તળાવનો કિનારો હોય એટલે મોરલા અવશ્ય બોલતા હોય. જોઈ લો કેવા ટેવું કરે છે. જો આ બીજો મોરલો આવ્યો, કેટલા બધા મોરલા જો હે ને મોરલા, જો આ કેટલો નજીક છે, જો અવાજ આવે છે. આ જ પણ સાંજનું વાતાવરણ છે એટલે આજે મોરલા બહુ ટહુકા કરી રહ્યા છે. જોઈ લો કેવું સૌંદર્ય વાતાવરણ છે. એ બાજુમાં જ છે આ મોરલો તો જો જો આવે, જો કેટલા ટહુકા નજીકથી ટહુકા કરી રહ્યા છે.